બહુ રૂપાળા હતા જસમા ઓડણ.
હા.
પછી સરાપ આલ્યો કે જો કે સિદ્ધરાજ કે તે મારા ઘરવાળાને મારી નાખ્યો, હું તારી રોણી તો કદી નહીં બનું કે.
હા. હા.
પછી એમની રોણી બહુ કોશિશ કરી પણ
સામે ગોગ મહારાજનું મંદિર છે. પાટણ સિટી દેખાય જ છે. આ છે મિત્રો આપણી ઐતિહાસિક ધરોહર. મિત્રો, જે સામે દેખાય છે એ મેઘમાયાનું મંદિર છે. આપણે ત્યાં ટેકરીએ જઈશું અને ત્યાં સંપૂર્ણ તમને જે ખંડેર અવસ્થાની અંદર છે કે કઈ રીતે છે તે માયા ટેકરીના સંપૂર્ણ દર્શન કરાવે છે. તો મિત્રો, જે મેઘમાયા મંદિર છે તેની વાત કરીએ તો અહીંયા જોવાલાયક છે મેઘમાયા મંદિર, મેઘમાયા સન પોઈન્ટ એટલે સૂર્યના દર્શન અને સંકુલ અહીંયા છે, બોર્ડ છે. તો અહીં સમારકામ પણ ચાલી રહ્યું છે. તો આપણે આગળ હવે જઈને જોઈશું. વીર મેઘમાયા દેવ મંદિર છે. આ છે મેઘમાયાનું મંદિર અને જે માયા ટેકરી તરીકે પણ ઓળખાય છે, સન પોઈન્ટ તરીકે પણ ઓળખાય છે, જે અહીંથી ઉપર જવાય. તો આપણે ધીરે ધીરે ઉપર જઈશું. એ પહેલાં આપણે જે મંદિર છે મંદિરના તમને દર્શન કરાવી દઉં અને આજુબાજુ ખેતર છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ બધો ઇતિહાસ બારસોથી તેરસો વર્ષ જૂનો છે, પણ આપણે ધીરે ધીરે આપણો આ જે સુવર્ણ ઇતિહાસ છે એ ભૂલવા લાગ્યો છે. અને આ તમામ ઇતિહાસ જે સોલંકી યુગ સમયનો તમ તમામ ઇતિહાસ છે. તો મિત્રો, આપણે ધીરે ધીરે ઉપર જઈશું અને અહીંથી તમે સાંજના સમયે સૂરજ જે આથમી રહ્યો હોય એના દર્શન પણ જોઈ શકો છો. કે મતલબ કે એટલે સન પોઈન્ટ, પાટણનું સન પોઈન્ટ તરીકે પણ ઓળખાય છે. જે જે આ મેઘમાયા જે ટેકરી કહેવાય એ જે રાણી વાવ છે, રાણીની વાવ પાસે જે સહસ્ત્રલિંગ તળાવ છે એની એક્ઝેક્ટ બાજુમાં આ માયા ટેકરી આવેલી છે. અને આપણે દર્શન કરીશું, ધીરે ધીરે આગળ જઈએ. તો મિત્રો, આ vir meghmaya madir ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે આ મંદિર. અને તમે અહીંથી જોઈ શકો છો નીચે ખેતરોનો નજારો અને સામે તમને જે દેખાય છે એ રણકી વાવ છે. અને ત્યાં અને મિત્રો, તમે પાછળ લેખ પણ જોઈ શકો છો કે અગિયારસો ચોરાણુંની અંદર મહારાજ સિદ્ધરાજ જયસિંહ પર લાગેલા જે જસમા ઓઢણે જે શ્રાપ આપ્યો હતો એ શ્રાપનું નિવારણ માટે મેઘમાયા જે છે મેઘમાયા તેમણે બલિદાન આપ્યું હતું પોતાનું.
પુસ્તક લેશો.
તો મિત્રો, અમે પહેલાં અહીંયા આવતા ત્યારે અહીંયા જૂનું મંદિર હતું અને હવે ભવ્ય મંદિર બનીને તૈયાર થઈ ગયું છે વીરમાયા. ને એમની એક અનોખી કહાની છે, આપણે અહીંયા એક માજી છે, એમના મોઢે આપણે સાંભળીશું કે વીર મેઘમાયા હતા તેમનું શું બલિદાન આપ્યું હતું પાટણ માટે, એ આપણે એમના મોઢે સાંભળીશું. અહીંયા સામે ગોગ મહારાજનું મંદિર છે.
આપણે એક માજી અહીંયા છે મંદિરમાં, આપણે એમને પૂછીશું કે મેઘમાયા જે અહીં જે થઈ ગયા, પોતે પોતાનું જે બલિદાન આપ્યું હતું, શા માટે બલિદાન આપ્યું હતું, આપણે એમના મોઢે જ જાણીએ. તો આપણે શું ભાઈ એમને બલિદાન આપ્યું હતું?
વીર માયાના જો પહેલથી જ કહું, ચાર છોકરા હતા, બે છોડીઓ હતી.
હા
પછી વીર માયાના ચેટલો ઢંઢેરો પીટાયો.
હા
પછી વીર માયાને કે તમે બલિદાન આપશો કે?
હા
પછી એમના ઘરના એમના માતાજી બધાએ ના પાડવા માંડ્યા, એમની પત્ની કે ના બલિદાન ના આલવા દઈએ કે.
હા હા હા
ચાર છોકરા બે છોડીઓ. પછી વીર માયાએ બલિદાન આલ્યું તો આ પાટણની અંદર પોણી આવ્યું.
હા હા
પછી જસમા ઓડણનો સરાપ હતો કે જ્યાં સિધરા તારા પાટણની અંદર પોણી નહીં આવે, કોઈ મહાન બત્રીસ લખણો પુરુષ હશે હોમા હતો જ પોણી આવશે કે.
હા હા
પછી વીર માયા હોમાણા તો આ પોણી આવ્યું અને બહુ રૂપાળા હતા જસમા ઓડણ.
હા હા હા
પછી સરાપ આલ્યો જસમા ઓડણે, એ ઇજ્જત લે.
હા સિદ્ધરાજ પાલો પકડ્યો હતો ને એમનો ચશ્મા ઓર્ડરનો.
હા, પાલો પકડ્યો તો ઠેઠ જતા જતા મુઢેરા કે જો કે સિદ્ધરાજ કે તે મારા ઘરવાળાને મારી નાખ્યો, હું તારી રોણી તો કદી નહીં બનું કે.
હા હા
પછી એમની રોણી બહુ કોશિશ કરી પણ આ જસમા ઓડણ ના બને.
અને કટાર નાખીને મરી
પછી પેટમાં કટાર ઘાલી અને જસમા ઓડણ મરી ગયા કે તારી પત્ની તો કદી નહીં બનું કે, ભલે હું મરચું રોટલો ખાય તગારો પાડીશ પણ તારી પત્ની નહીં બનું.
મરી ગયા. હા હા હા
પછી જસમા ઓડણ ના બને. પછી આ ચેટલા જ્યોતિષે જોયું, ઢંઢેરો પીટાયો, પણ વીર માયા કાપડની પેરીનું કામ કરતા હતા.
હા હા
તો પછી વીર માયા કે પેલા જ્યોતિષે જોયું કે કોઈ પુરુષ એવો નહીં બત્રીસ લખણો પણ એક વીર મેઘ માયા હ.
હા હા
પછી આ વીર મેઘ માયા હોમાણા તો પાટણની અંદર પોણી આવ્યું તો પોણી.
હા. તો મિત્રો, આપણે ધીરે ધીરે હવે ઉપર જઈશું. અને અમે જ્યારે પહેલાં આવ્યા હતા અહીંયા જૂનું મંદિર હતું, પણ હવે જે મોટું મંદિર બનીને તૈયાર થઈ ગયું છે, એની હતી પ્રાણ પ્રતિષ્ઠા પણ બાકી છે. તો આપણે હવે જે મેન સન્સ પોઈન્ટ સસપોઈન્ટ સન પોઈન્ટ કહેવાય એ તરફ જઈશું. અને અહીંથી લગભગ પાટણ સિટી દેખાય જ છે. હા, મેઘમાયા જે પાટણ માટે, એટલે કે પાટણની પ્રજા માટે જે બલિદાન આપ્યું હતું તેમનું આ મંદિર છે. અને આ ટેકરીને માયા ટેકરી તરીકે પણ લોકો જાણે છે. ઉપર થોડું ખંડેર હાલતમાં છે. અને આ છે સન પોઈન્ટ, જે ષટકોણ આકારનો આ ઇમારત છે. હાલ તો ખંડેર અવસ્થાની અંદર છે. તો મિત્રો, આપણે પાટણની ઐતિહાસિક ધરોહર એટલે કે આ સન પોઈન્ટ અને જે ષટકોણ આકારનું બનેલું છે, જે અનેક પુરાવા કે અનેક રાજો પોતાના અંદર સમાવીને ખંડેર હાલતમાં ઊભો છે. આ તમે જોઈ શકો છો. એની આ દિવાલો જોઈ લો, મહારાજની તો ત્રણથી ચાર ત્રણ ફૂટ પહોળાઈ એવી આ દિવાલ છે અને અહીંયા વીરમાયાની સમાધિ પણ છે એવું ત્યાં માજી હતા મંદિરમાં એમને જાણવા મળ્યું છે. અહીં એમની સમાધિ પણ છે. હવે સાચું કે ખોટું એ ખબર નહીં, પણ કંઈક આ પ્રકારની છે આ માયા ટેકરી. આ છે મિત્રો આપણી ઐતિહાસિક ધરોહર, જે તમને હજારો રૂપિયા ખર્ચો તો પણ જોવા કે જાણવા નથી મળતું. જે હકીકત છે એની વાત કરું, બાકી લોકવાયકાઓ તો ઘણી પ્રચલિત છે. અને અહીંયા લોકોએ બેડીઓ કરેલી છે. અને આ ઈંટો મિત્રો, આ ઈંટો તમને દેખાય છે એ આજથી બારસોથી તેરસો વર્ષ પહેલાંની બનાવટ છે. તો આ છે માયા ટેકરીનો નજારો. અને નીચે તમામ ખેતરો છે અને આના છટકોણ આકારનું છે. અને અહીં સાંજે તમને સૂર્ય ડૂબતો પણ જોવા મળે છે. જેને મિત્રો આ જગ્યા એ પાટણનું સૌથી ઊંચામાં ઊંચી જગ્યા છે. અહીંથી તમને જે નવી સિટી પાટણ બની છે એ પણ તમે અહીંથી જોઈ શકો છો. સામે જે નવું પાટણ જે બન્યું છે ના અહીં કંઈક પણ બનાવેલું છે બેસવા માટે. ને આપણે પેલી સાઈડ પર નીચે જઈએ, અહીં કંઈક અહીં બેસવા માટેનું કંઈક બનાવેલું છે. આપણને હવનકુંડ જેવું અહીં કંઈક કંઈક છે, હવે શું છે ખબર નહીં. અહીંયા આપણે માજી કહેતા હતી અહીંયા બેસવા માટેની હવે જગ્યા શું છે ખબર નહીં, પણ છે ખરી હવે. તો મિત્રો આ જે નવી બિલ્ડિંગ બની છે એ સન સન પોઈન્ટ છે અને અહીંથી હવે ધીરે ધીરે ટુરિઝમને વધારવા માટેનો પ્રયાસ થઈ રહ્યો છે. તો મિત્રો જે સહસ્ત્રલિંગ તળાવ અહીંયા સામે છે, આગળ રાણકી વાવ છે ને એક્ઝેક્ટ એના પછી જે ત્રીજું સ્થાન છે તે અહીં વીરમાયા ટેકરી છે. અને અહીંથી એવું જાણવા મળ્યું કે આ જે ખેતરો દેખાય ને એ તમામ અહીં સરોવર હતું અને વચ્ચે જે ટેકરો હતો ત્યાં સમાધિ આપવામાં આવી છે એવી લોકવાયકા છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ અને ફરીથી મળીશું એક નેક્સ્ટ વિડીયોમાં. અને આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખશું, જેથી તમે બીજા વીડિયો જોઈ શકો.